આપણે આવીએ ને આપણો મિત્ર આપણે મળવા ન આવે એવું તો બને જ નહીં. બધી ખબર હોય ભાઈ, અહીંનું આખું ધ્યાન આને જ રાખવાનું હોય. તો મિત્રો અહીંયા બેસવાનું છે, પણ આ તમે લોકેશન એકવાર ચેક કરો. આ ચેક કરો તમે લોકેશન. ઓહો હો, એટલા પક્ષી ક્યાં જાય કઈ રે? કેમ બાકી આખું ફૂલ હો. તો આપણે પહોંચી ગયા વાડીએ. તમારો ભાઈ હવે રિવર્સમાં હાકે. હાલો ભાઈ, સવાર સવારમાં આપણે ગાડી કાઢી લીધી આપણે પાર્કિંગમાંથી.
As you fade away. As you fade away.
તો મિત્રો આપણે નીકળવાનું છે અહીંથી સીધું નર્સરી ઉપર. મારા કાકાની નર્સરી છે, ત્યાંથી કલમું ભરવાની છે ગાડીમાં. અને આજ વરસાદ જેવું વાતાવરણ લાગતું નથી, થોડાક દિવસ શાંતિ છે તો કલમું વાવી દઈએ આપણે. તો અત્યારે સવારના 6 વાગ્યા છે અને આજે વહેલું નીકળવું પડ્યું અને સાંજના 6 વાગે ઘરે આવવાનું છે પાછું વાડીએથી, ત્યાં સુધી રોકાવાનું છે. તો વિડીયો પર બન્યા રહેજો, મજા આવશે. અને અત્યારે એકદમ સવાર સવારમાં તો વરસાદ હતો એટલે એકદમ બધું લીલુંછમ છે અહીંયા તો, અને મજા પણ એવી જ આવે છે સવારના પોરમાં ડ્રાઇવિંગ કરવાની. તો ચલો વિડીયો પર બન્યા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આગળનું લોકેશન તમને બતાવું પુલ ઉપર. ને સવાર સવારમાં ચેક કરો તમે, અને આ સાઈડ પણ તમે જોઈ લો. સવાર સવારમાં દિવસ બદલાઈ જાય જો આવું લોકેશન જોઈ લઈએ તો. મિત્રો તો આપણે પહોંચી ગયા કાકાની નર્સરીએ અને આપણી ગાડીની હાલત જોઈ લો, એકદમ કમ્પ્લીટ સર્વિસ કરાવીને મૂકી હતી. મામાની ઘેર ગયો એટલે ગાડીનું પૂરું. ને આપણે આવીએ ને આપણો મિત્ર આપણે મળવા ન આવે એવું તો બને જ નહીં. જોઈ લો, હજી બીજો એનો લીડર તો ક્યાંક બાકી છે, આ એક જ છે અત્યારે. એને બધી ખબર હોય ભાઈ, અહીંનું આખું ધ્યાન આને જ રાખવાનું હોય. હાલો તો આપણે આમાં આગળ આટો મારી આવીએ. ને કાકાને શોખીન હો, બાકી ફૂલ બૂલ ને તમે જોવો બધું. અહીંયા એની ઓફિસ બને અને આ બધું. ઓહો, મોટી લૂંટ મેળી લાગે તોડે છે એટલું બધું. આ મસ્તી કરવાની ટેવ એવી ખરાબ છે ને, આખા કપડાં બગડે છે. બેહવા બોલાવે મને કે મહેમાન અહીંયા આવતા રહ્યો. તો મિત્રો અહીંયા બેસવાનું છે, પણ આ તમે લોકેશન એકવાર ચેક કરો. આવું કે સિટીમાં ન હોય એટલે કોઈ એવી વેમમાં હોય તો નીકળી જતો કે સિટીની મજા. આ જોવો તમે, હજી આમ આગળ મારે આજ તો થઈ જ જાય, ઉતરીને જાવ અહીંથી, અહીંથી નહીં પણ આગળથી જાઓ ઉતરીને. હા, ચેક કરો એકવાર લોકેશન, તમે એમ કહી દો કે નહીં મસ્ત જગ્યા. અને આખી નર્સરી છે ઓલી સાઈડને. આપણે આગળ પણ જઈએ નર્સરીમાં, તમને બતાવું. કોઈને આંબા નાખવા હોય તો કહીજો. આ ઝાડવું આપણે વાવ્યું. તો આ બધી નર્સરી, આપણી ગાડી સાફ કરાવી દો. ના, એનો ગેટ છે, અહીંથી આપણે બહાર જઈએ. આ ભેગો આવે મારે, એ કે મહેમાન મહેમાન, તમે મહેમાન છે કે ભેગું તમારે આવવું પડે ને. જો એ મને બતાવે બધું. અત્યારે સવાર સવારમાં બે જ છે. આનો એક મિત્ર છે પણ એ દેખાતો નથી, નીંદરમાં લાગે. આ ચેક કરો તમે લોકેશન. ઓહો હો, એટલા પક્ષી ક્યાં જાય કઈ રે? જો જાય બધાય તરતા તરતા જાય હો ભાઈ. અહીં તો કંઈક અલગ જ મસ્તી હાલ. જોયું બાકી કેમ બાકી મજા આવી ગઈ ને? હા, એ કે ઓલી સાઈડ તો જોઈ આવી ગઈ આપણે. જો આ સાઈડ પણ તમે જોઈ લો. મારા પપ્પા તો અહીંથી કેમ આવ્યા ને કેમ ગયા ખબર જ ન પડી ગેટેથી. એ મોટરસાયકલ જાય. હાલો આપણે જવા દે પાછળ પાછળ ફટાફટ. ચાવી ચાવી ચાવી. ઓલો ડોને આગળ આગળ વહી ગયો. એ શું કરે, એ શું કરે? તમારો ભાઈ હવે રિવર્સમાં હાકે. આપણો મિત્ર દોડીને ગયો આગળ, કે તમે આવવા દો, કે કોઈ ટેન્શન લેતા નહીં કે. હાલો તો મોબાઈલ મૂકી દે, બાકી ક્યાંક અડી ગયા.
ओ देखिए देखिए देखिए, वो
આ મસ્ત કાકાએ ગળદીથી બધા રસ્તા બનાવ્યા નર્સરીની અંદર. અને મારા પપ્પા મોટરસાયકલ લઈને આવ્યા તો ઠેલી કાઢવા મોકલો મને. અહીં બધી અલગ અલગ આંબાની જાત છે, અહીં બોર્ડ મારેલા જ છે. આ બધીના જે કલમું બનાવવાની છે, આ નાના નાના છે, જો તમે ઝૂમ કરીને. હાલો ભાઈ, તો આપણે કલમું ભરી લીધી. ના નારિયેળીના રોપ, કલમું, ઘણી અલગ અલગ જાતની કલમો પણ છે અહીંયા. તો હવે આપણે નીકળીએ ફટાફટ. હમણાં નર્સરીનો ગેટ આવી જશે ને આપણે ફૂલ ટર્ન મારવાનો છે, તો વિડીયો પાછો બંધ કરવો પડશે, એક અહીંથી બધો નહીં મેળ આવે. અને આપણે ઓલું ફેવરેટ લોકેશનવાળી જગ્યા હોય, કંઈ ઘટે જ નહીં.
અને આ કાકાની ઓફિસનું કામ હાલે અત્યારે. હાલો તો હવે મોબાઈલ મૂકી દઈએ, બાકી આમાં કોઈ નક્કી નહીં ક્યાંય અડીએ બધા તો. એ અમારો ફૂલ ટર્ન, એ બ્રેક બ્રેક બ્રેક. વજન છે દોસ્તો ફૂલ, કંઈ ઘટે જ નહીં આમથી. કેમ બાકી આખું ફૂલ હો, છેલ્લે સુધી બધું ફૂલ. 30 કલમ ભરી અત્યારે. હવે વજન વધી જાય થોડોક, માટીનો વજન હોય આમાં. ને ફૂલ ઢોરો આવ્યો ભાઈ, ઓહો હો, સામેથી કોઈક આવી ન જાય આમાં. તો આપણે પહોંચી ગયા વાડીએ અને આ બધી કલમો આપણે ભરી અંદર. એનો વજન તમને બતાવું. અહીંના ટાયરમાં તમે ગેપ જો. તો મિત્રો બધી કલમો આપણે બહાર કાઢી લીધી અને અડધી તો ઉપરના ખેતરમાં વહી પણ ગઈ. તો હાલો હવે આપણે કંઈક એક જગ્યાએ કામ છે તો ત્યાં જતા આવીએ, બાસકી લેતા જઈએ. ને કાલે અહીંયા એકદમ ઘાસ હતું, મતલબ કાંઈ આ દેખાતું જ નહોતું, મેં પહેલી વાર જોયું. અને અત્યારે આખો પારો વ્યવસ્થિત સાફ કરી ને બધા ફૂલ ઝાડ નાખી દીધા. ચોમાસું છે એટલે થઈ ગયા છે. હાલો ભાઈ, તો અત્યારે 10 વાગી ગયા. આપણે તો 6 વાગ્યાના કામ ઉપર જ છે ને સાંજના 6 વાગ્યા સુધી કામ કરવાનું છે. અત્યારે કંઈક સામાનની જરૂર પડી તો ગાડીના ધક્કા ચાલુ જ રહે. ફોર વ્હીલ તો આપણે મૂકી દીધી અહીંયા, કેમ કે ગામડાના રસ્તામાં ઘણીએ ઘણીએ લઈ જાવી પોહાય નહીં. કાકાને ઘેર જવું હોય કે આની ઘેર જવું, ભાઈની ઘેર જવું તો ગાડી ચાલે. ને અટાણે આ જો મસ્ત નદી ભરી, હજી તો આ કંઈ નથી હો. ફૂલ વરસાદ આવ્યા પછી તો અહીં સુધી પાણી આવી છે. આપણે અહીંયા મગરું બધી જો અહીંયા જ બેઠી છે રસ્તામાં. એટલે સબસ્ક્રાઈબ કરી દેજો, અમારી સાથે જોડાઓ. તમને ગામડાનું જીવન, રહું તો હું પણ સિટીમાં, પણ હોય ગામડામાં જ, કેમ કે ગામડાની મજા અલગ જ છે. તો હાલો ફટાફટ આપણે આપણું કામ પતાવી ને બ્લોગ ફરીથી ચાલુ કરશું.
મને ખબર પડી કે સવારે ઇન્ટ્રો કરતા આપણે ભૂલી ગયા હતા. તો હેલો દોસ્તો, કેમ છો? શેરસી વેબ્સમાં તમારું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. અત્યારે ઇન્ટ્રો કરી નાખીએ, એમાં કાંઈ હોય નહીં. તો અત્યારે આપણે આજે આવી કલમ હોય ને, આપણે એમ લાગે કે આ નથી સારી, એ બધી કાઢી નાખી જો, ને નવી કલમ એમાં એડ કરી છે. તો અહીંથી ઉપરના ખેતરમાં છેલ્લે બહુ બધું અંતર છે, તો એટલી કલમ આપણે હાલીને અમે સવારના કરતા હતા. પણ પછી એમ છે કે મોટરસાયકલ શું કામની છે, ફોર વ્હીલ તો આપણી પડી અહીંયા, તો મેં કીધું મોટરસાયકલ શું કામની છે, આ ખેતરની રાણી છે, ખેતરમાં ધોમ હાલે, આ જો ક્યાંય લપસે નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં. અત્યારે હું 10 મિનિટની અંદર 10 કલમ પુગાડી આવ્યો. બાકી તમે હાલીને જાઓ ને, હાલીને પાછું આવવું થાકી જવાય. તો છેલ્લી 2 કલમ વધી તો અહીંયા રાખી દઈએ અહીંયા કેરિયલમાં, ને પછી એક છે ગાડી આંકવાની. ખેતરમાં એક તો ગારોય ફૂલ છે, અહીંયા પુગાડી દેવાની. તો હાલો તમને બતાવું હમણાં, 2 મિનિટ ઊભા રહ્યો. ફોન એક હાથમાં આવી છે તો નહીં મેળ આવે. ના બાકી આપણી સનાતનવાળી ગાડીઓ કંઈ ઘટે જ નહીં. બાયણે રાખી દીધી, મેં કીધું ઘણિયા ઘણિયા કોણ અંદર મૂકે. તો મિત્રો હું તમને ગાડી બતાવું મારી. આમ જોવો તમે, તમને એમ લાગતું હશે કે નહીં બરાબર ચોખ્ખી જ છે, પણ એટલો કદડો છે ને, આ તમે આ બધું જોઈ લ્યો, એટલો ગારો ને અરે બહાર તો બગડતી હોય, પણ અંદરથી પણ એટલી ખરાબ થઈ ગઈ ને કે હું રાહ જોઈને બેઠો કે ક્યારે આનું ગાડીનું કામ પૂરું થાય, અમારે કલમનું કામ પૂરું થાય એટલે ગાડીનું કામ પૂરું થાય. આની અંદર જ બધું અમારે માલ સામાન હારવાનો હોય, એ પૂરું થાય એટલે ફૂલ સર્વિસ કરાવી જ નાખવાની છે અંદર બહારને, પછી મસ્ત મૂકી દેવાની છે. આ ચોમાસામાં કાઢ્યા જેવી નથી. મને ગાડીમાં એક ધૂળનો લીટો હોય ને એ પણ મને ન ગમે, પણ અત્યારે આપણાથી આ કંઈ સાફ થાય એમ છે નહીં. જો હું તમને અંદરથી પણ બતાવું હાલત, એટલે નેક્સ્ટ લેવલ, કોઈ કહી જ ન શકે કે હા. પહેલાં તો અહીંયા જ જોઈ લો તમે, આ ધૂળ તમને બહુ ન દેખાય, અહીંયા ગારો જોઉં તમે, પછી આ બધામાં આપણે પગ અટતા હોય, આ જોઉં તમે, આ જોઉં, અહીંયા જોઉં, પાછળનો ભાગ તો બતાવ્યા જેવો જ નથી. તો આવું બધું છે. ફટાફટ આપણે સનરૂફ બંધ કરી દઈએ, કેમ કે ગાડી બહાર રાખીને એટલે અંદર તડકો આવશે. ને ભાઈ ગરમી મતલબ નેક્સ્ટ લેવલ. તો હાલો આપણે ઓલું મોટરસાયકલનું બતાવીએ હમણાં 2 મિનિટો. હાલો ભાઈ કલમો મૂકી દીધી, હવે ગાડી લઈને સીધા નીકળીએ ઉપરના ખેતરમાં. પાણીનો ટાંકો ભરી લેવાય, એમ તો ભર્યો અડધો, તોય ભરી લઈએ. અહીંયા લીલું સિગ્નલ મળે એટલે આપણે ચાલુ કરી દઈએ. આ ફ્યુઝ કાઢેલ હતું, આગળ વાર લાગશે.
હજી લીલી લાઈટ થાય પછી થાહે. ઘડીક વિડીયો સ્ટોપ કરી દે, લીલી લાઈટ ઘડીકમાં થાહે ને તમે પાછા વ્લોગ મૂકીને વહી જાઓ. તો મિત્રો, અત્યારે 4:30 વાગી ગયા બપોર પછી. અત્યારે પણ આપણું કામ ચાલુ જ છે. તો હાલો હવે હું કામ કરીએ તમને બતાવીએ. બાકી તમે એમ કહો કે ભાઈ સવારે 6:30 વાગ્યાની વાત છે, 6 વાગ્યાની તે અટાણ સુધી તમે શું કરો? હજી ભાઈ 1.5-2 કલાક કામ હાલશે, હાંજના જવાનું છે ઘેર. આ દાંડિયાને પુગાડવાના છે ઉપલા ખેતરમાં સીધું ઉપર. તો હાલો ભાઈ, મળીએ થોડીક વારમાં પાછા. આવી રીતના આપણે ખાડે ખાડે કલમ રાખી દીધી. અહીંયા આપણી મોટરસાઇકલ.